ડુંગળી પર કરાયેલ નિકાસબંધીનો પ્રતિબંધ સરકારે હટાવી લેતા નિકાસની છૂટ આપી છે. દેશમાં 3 લાખ મેટ્રિક ટન ડુંગળીની નિકાસની છૂટ આપવામાં આવી છે. જોકે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે સરકારના આ નિર્ણયને દેખાડા સમાન ગણાવ્યું છે. આ નિર્ણય ચૂંટણીલક્ષી છે તેવું તેમણે જણાવ્યું છે. ડુંગળી પતી ગયા પછી આ નિર્ણયથી ખેડૂતોને કોઈ ફાયદો થશે નહીં. તેમણે વધુમાં જણાવ્યું છે કે ખરીફ પાક પૂરો થઈ ગયા પછી તમે 3 લાખ મેટ્રિક ટન નિકાસ કરવાનો નિર્ણય કરો છો તે યોગ્ય નથી. તેમજ સરકારના ખોટા નિર્ણય અને ખોટી નીતિને કારણે ખેડૂતોને પારાવાર નુકસાન વેઠવું પડ્યું છે. તેમણે જણાવ્યું છે કે દેશના 318 લાખ મેટ્રિક ટનના ઉત્પાદન સામે 3 લાખની નિકાસની છૂટ આપી છે, ત્યારે બાકીના ઉત્પાદનનું શું, તે સવાલ પણ કોંગ્રેસે કર્યો છે. તો હાલ નિકાસબંધી હટાવી છે, પણ ખેડૂતો પાસે ડુંગળી બચી જ નથી અને નવી ડુંગળી છેલ્લા 1.5 મહિનામાં આવવાની નથી, તો ખેડૂતો નિકાસ શેની કરશે?
માત્ર 3 મેટ્રિક ટનની નિકાસની છૂટ આપવાથી ક્યાં ખેડૂતનું કલ્યાણ થઈ જવાનું છે? આ વખતે હતું ખેડૂતોને કે ડુંગળી પકવી છે, કંઈક 5 પૈસાનો ફાયદો થશે, કારણ કે વિશ્વ બજારમાં ડુંગળીમાં ભાવમાં તેજી હતી અને દુનિયાભરના દેશોમાં આપણો દેશ એ ડુંગળી પકવતા ખેડૂતોમાં બીજા ક્રમે આવે છે. એટલો ખર્ચ પણ ખેડૂતને ન મળ્યો અને ખેડૂત આક્રોશિત થયો, રસ્તાઓ પર ડુંગળી ફેંકી દીધી, આંદોલન થયા. પણ ખેડૂત વિરોધી આ ભાજપની સરકારે નિકાસબંધીને દૂર કરીને નિકાસની છૂટ ના આપી. ડુંગળી છે એ પેરિશેબલ ગુડ્સ, ડુંગળીની નિકાસની છૂટ આપે છે. આનાથી શું ફાયદો થવાનો? ક્યાં ખેડૂતને ફાયદો થવાનો? માત્ર મતો, આ ચૂંટણી આવે છે ને એટલે આ લોલીપોપ જેવી જાહેરાત છે. મારી માંગણી છે, કોંગ્રેસ પક્ષની માંગણી છે.
અંબાજીના દાંતા તાલુકાના હડાદ ગામે એક કિશોર સાથે સૃષ્ટિ વિરુદ્ધ